જો દોસ્તો, તમારે કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન મેળવવું છે તો તે પ્રોબ્લેમનું સોલ્યુશન આ કહાનીમાં છે. એક સમયની વાત છે, એક ગામમાં એક માણસ રહેતો હોય છે. તેને જાદુ શીખવાનો બહુ જ શોખ હોય છે. એટલે કોઈ માણસ તેને કહે છે કે જંગલમાં એક જાદુગર રહે છે, તે સારું એવું જાદુ તને શીખવાડશે. એટલે આ માણસ નક્કી કરે છે ને જંગલ તરફ ચાલતો જાય છે જાદુ શીખવા માટે. જંગલ તરફ જ્યારે ચાલતો હોય છે ત્યારે રસ્તામાં અંદર જંગલમાં પહોંચે છે ને ગાઢ જંગલ શરૂ થઈ જાય છે અને રાત્રિનો સમય હોય છે. એટલે રસ્તામાં તેને એક વૃદ્ધ માણસ મળે છે અને કહે છે કે તું ક્યાં જાય છે? એટલે પેલો જે જાદુ શીખવા જતો હોય તે માણસ કહે છે કે હું જંગલમાં જાદુગર પાસે જાદુ શીખવા જાઉં છું. એટલે તે વૃદ્ધ માણસ આ માણસને કહે છે કે તું અંદર તો ભલે જા, પણ અંદર ગાઢ જંગલ શરૂ થઈ જાય છે. આ રાત્રિ છે ને રાત્રિના સમયમાં અંદર આગળ તું ચાલીશ એટલે તને સિંહ મળશે. આ જંગલમાં જાદુગર પણ રહે છે, પણ તે પહેલા તારે સિંહથી સામનો કરવો પડશે. એટલે હવે આ માણસ ડરવા લાગે છે ને ડરતો ડરતો તે આગળ વધે છે. થોડે દૂર ચાલે છે ને ઘનઘોર જંગલ શરૂ થઈ જાય છે. જંગલમાં તે બીતો બીતો આગળ ચાલે છે, ડરતો ડરતો આગળ ચાલે છે. એટલે તેને સિંહ તો નથી મળતો, પણ જાદુગર મળી જાય છે. એટલે આ માણસ બહુ જ ખુશ થઈ જાય છે. એટલે જાદુગર આ માણસને પૂછે છે કે તમે આ જંગલમાં શું કરો છો? એટલે આ માણસ કહે છે કે હું તમને જ મળવા આવતો તો મારે જાદુ શીખવું છે, મને જાદુ શીખવાનો બહુ જ શોખ છે. એટલે જાદુગર કહે છે કે અહીંયાથી 100 મીટર દૂર એક તળાવ છે, ત્યાં તમે પહેલા શુદ્ધ થતા હો અને પછી આપણે જાદુ શીખવાની શરૂઆત કરીએ. એટલે આ માણસ તે 100 મીટર દૂર તળાવ સુધી જાય છે ને ત્યાં સ્નાન કરીને જેવો બહાર નીકળે છે, થોડે દૂર ચાલે છે એટલે તરત જ સિંહનો સામનો થઈ જાય છે. સિંહને જોઈને તે ભાગવા લાગે છે, પોતાનું બેગ પાછળ ટીંગાડીને ભાગવા લાગે છે. તે જેવો ભાગતો ભાગતો સામે જાદુગરના રસ્તામાં જ આવી જાય છે. એટલે જાદુગર તેની પાછળ જે બેગ હોય છે તે ફેંકી દે છે સિંહની મોર. એટલે તેમાં જે મીટ હોય છે તે સિંહ ખાવા લાગે છે. એટલે જાદુગર કહે છે કે તમે અહીંયા મીટ કેમ લઈને આવ્યા હતા? એટલે આ માણસ કહે છે કે આ ચિકન, આ મીટ હું તમારા માટે લઈને આવ્યો હતો. મેં એવું સાંભળ્યું હતું કે તમને આ માંસ બહુ જ ભાવે છે. એટલે જાદુગર કહે છે કે હા, મને માંસ બહુ જ ભાવે છે. પરંતુ જાદુગર તેને કહે છે કે આની અંદર ચિકન હતું, મીટ હતું, તો એ તમારે ત્યાં ને ત્યાં જ સિંહની મોર ફેંકી દેવું પડે. આ સુગંધના લીધે સિંહ તમારી પાછળ પાછળ દોડતો દોડતો આવ્યો. જો તમે પહેલાં જ આ માંસ તેમની સામે ફેંકી દીધું હોત તો તમારે એટલો બધો મુશ્કેલીનો સામનો કરવો જ ના પડે. એટલે હવે જાદુગર તે માણસને કહે છે કે ચાલો આપણે હવે જાદુ શીખવાની શરૂઆત કરીએ.
એટલે હવે તે માણસ કહે છે કે મારે જે શીખવાનું હતું તે મેં શીખી લીધું છે, હવે મારે જાદુ શીખવાની કોઈ જરૂર નથી. રસ્તામાં તે માણસ ચાલતો જાય છે ને વિચાર કરતો જાય છે કે આપણે કોઈ પણ પ્રોબ્લેમમાં ફસાઈ જઈએ અને તેનું સોલ્યુશન આપણી સામે જ હોય છે, તો તે હડબડાટમાં આપણે તે શોધી શકતા નથી. એટલે મોરલ ઓફ the story એ છે કે આપણે કોઈ પણ મુસીબતમાં ફસાઈ જઈએ તો તેનું સોલ્યુશન આપણી સામે જ હોય છે, પણ બીકમાં ને બીકમાં, હડબડાહટમાં તે સોલ્યુશન આપણને દેખાતું નથી. તે સોલ્યુશનનો આપણે વિચાર કરી શકતા નથી, જ્યારે તે સોલ્યુશન તો આપણી પાસે જ હોય છે. જેવી રીતે આ માણસ પાસે માંસ તેમની પાસે હતું, જો તે ત્યાં ને ત્યાં ફેંકી દીધું હોત તો સિંહ તેમની પાછળ ના પડે. તેવી જ રીતે આપણે જ્યારે કોઈ પણ મુશ્કેલીમાં ફસાઈ જઈએ છીએ, તેનું સોલ્યુશન આપણે શાંતિથી બેસીને વિચારશું તો આસાનીથી આપણને મળી જશે. આપણે હડબડાહટમાં કે બીકમાં ક્યારેય નહીં રહેવાનું. શાંતિથી બેસીને પેન પેપર લઈને પ્રોબ્લેમ લખવાનો અને આસાનીથી તેનું સોલ્યુશન વિચારવાનું, એટલે આસાનીથી આપણે તે પ્રોબ્લેમમાંથી બહાર નીકળી શકશું. દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.